બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં આગ ઝરતી ગરમીને લઈને શહેરીજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી તરફ ગરમીના લીધે બજાર પણ સુમસામ બન્યા હોવાનું જોવા મળી રહ્યું છે. તો અસહ્ય ગરમીને લઈને શહેરી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. તો બીજી તરફ બપોરના સમયે બજાર પણ સુમસામ જોવા મળી રહ્યા છે. તો ગરમીથી બચવા માટે લોકો અવનવા પ્રયાસો પણ કરી રહ્યા છે. ગરમીને લઈને સમગ્ર રાજ્યમાં લોકોના મોત પણ નીપજી ચૂક્યા છે, જેથી લઈને લોકોમાં પણ ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અત્યારે તો અસહ્ય ગરમીથી બચવા માટે લોકો ઘરની બહાર નીકળવાનું જ ટાળે છે અને ઠંડકવાળી જગ્યા પર રહી ગરમીથી રાહત મેળવી રહ્યા છે. સુરેશ ગલચર સાથે CN24 news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.